ઉના શહેરના ચાર થાંભલા નજીક ધૂળકોટિયા પાસે એક ગોડાઉનમાં શંકાસ્પદ અનાજનો જથ્થો હોવાની બાતમી જિલ્લા કલેક્ટરને મળતા જિલ્લા કલેક્ટરની ટીમ દ્વારા ત્યાં રેડ પાડવામાં આવતા આ ગોડાઉનમાંથી શંકાસ્પદ અનાજનો જથ્થો મળી આવ્યો હતો, તેમજ વિદેશી દારૂનો જથ્થો પણ મળી આવ્યો હતો. જે સમગ્ર મામલે વહીવટી તંત્ર દ્વારા વિદેશી દારૂનો જથ્થો પોલીસને સોંપવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. તેમજ આ શંકાસ્પદ જે અનાજનો જથ્થો મળ્યો છે તેને લઈને પણ કાર્યવાહી કરવામાં આવી છે. આવો સાંભળીએ જિલ્લા કલેક્ટરની વાત.
આજરોજ અમને એક બાતમી મળેલ કે ઉના દેલવાડા રોડ પર આવેલ જે ચાર થાંભલા પાસેની જે શાક માર્કેટ છે તેની નજીક નગરપાલિકાના ટાંકા પાસે સર્વે નંબર પાંચસો એકાણુંમાં એક ગોડાઉન આવેલું છે, તેમાં શંકાસ્પદ જથ્થો હોવાની બાતમી મળી, જેના આધારે જિલ્લા પુરવઠા અધિકારી તથા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ઉનાને ત્યાં તપાસ અર્થે મોકલેલ. તેઓની તપાસમાં ત્યાં ગોડાઉનનું પંચો હાજરીમાં તાળું તોડતા તેના નીચેના ભાગમાંથી ઘઉં, ચોખા, બાજરીના કુલ એકસો ને ચોરાણું કટ્ટા, એક કટ્ટામાં સાઠ કિલો માલ હોય એવા ચોરાણું કટ્ટા, એકસો ને ચોરાણું કટ્ટા મળી આવે તથા જે બાલ શક્તિ ના પેકેટ આવે છે આઈસીડીએસના, એના સત્તર પેકેટ મળી આવેલ. આ તમામ જથ્થાની કિંમત ચાર લાખ ચોત્રીસ હજાર જેવી થવા થાય છે. ગોડાઉનના ઉપરના ભાગે તપાસ કરતાં તાળું તોડતા તેની અંદર રોયલ સ્ટેગ અને પ્રિન્સ જોન્સ એમ બે બ્રાન્ડની એકસો એંસી એમએલની તેરસો ને ત્રેપન બોટલ ઇંગ્લિશ દારૂનો જથ્થો પણ મળી આવે. આ જથ્થો જે છે એ આનું પોઝિશન જે છે એ ગોડાઉનનું એ યોગેશગીરી લક્ષ્મણગીરી ગોસ્વામી, રહેવાસી ખાંભા, અમરેલીનું હોવાનું માલુમ પડે અને આ જે ઇંગ્લિશ દારૂનો જથ્થો છે એ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકતાલીસ નીચે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ઉના દ્વારા આગળની તપાસ કરવા માટે ઉનાના જે પીઆઈ છે તેને સોંપી દેવામાં આવેલ છે.